તો મજામાં બધાને ગુડ મોર્નિંગ. અમે જાગી ગયા છીએ ને આજે છે અમારા રવિવાર. રવિવાર છે એટલે છે ને મહેમાન આવી જશે વહેલા વહેલા. જો અમારે દોસ્તાર, મેં તમને કાલ કીધું ને મારા એક ભાઈબંધ આવે છે, એ આ ભાઈબંધ છે, આવી ગયો છે આજ. આ તો ગીતા નાસ્તો કરે છે, અમે નાસ્તો કરી લીધો ને આવડા બેસી ગયા છે પાછા. એક આ ભાઈબંધ અમારે આવે છે સચિન, અમે એટલે આવી ગયા છે. હવે હવે હે ને એટલા હે ને હવે રાત બધા થઈ ગયા. પેલા અમે બે જ હતા, હજી એક બાકી છે. નકર પેલા અમે બે જ, આખો વિડીયો બે જ હોય. હવે અમે છે ને પાંચ છ જણા આવવા મળીશું. એક અમે જોયા ઢેંગેરી જો અહીંયા દાંત કાઢે. બાય બાય કહી દે બાય બાય. હા, એ ભાઈ છે અને નવું નવું છે, પહેલો દિવસ છે. ખંભા ઉલાય તો આમાં હજી ભાઈ પહેલો દી ને એટલે એને બહુ ખાસ રાગે પડશે. કે દસ દી તો દસ દિવસ રાગે પડશે. અમારા ભાઈબંધ છે, આવી ગયો છે. એટલે હવે હે ને હવે અમે બધા આવશું, કન્ટિન્યુ આવશું દરરોજ દરરોજ, એટલે દરરોજ ભેગા થાય, દરરોજ આવશું. આજ રવિવારે એટલે આજ વિડીયોમાં હે ને રહેજો, ક્લિપ ન કરી. ગયા છે જૂની માર્કેટમાં, સુરતની મેન માર્કેટ છે. જો આ બધું આ સિક્કા છે, આ બધી જાતના સિક્કા છે, જૂનવાણી વસ્તુ છે બધી જૂનવાણી. એટલે હા આમ તમને શું કહે આપણે છે આ પાંચ પૈસા છે, આ પાવલી છે, આ આઠેના છે, હા જો રાણી સિક્કા છે. આ બધું આપણે જોયું ન હોય ને એવા વીસ પૈસા છે, દસ પૈસા છે, દસ ને વીસ પૈસા એવું છે બધું. આપણે જોયું ન હોય ને એવું બધું છે કલેક્શન અહીંયા. જો આપણે જોયું ન હોય ને એવું બધું. આ પચાસ પૈસા, રૂપિયો, જૂના રૂપિયા છે, આ બધું છે. આ બધું કલેક્શન બહુ બહુ એટલે બહુ જૂનું છે. આ કાકા તમારું છે આ? જો આ કાકા છે ને એ અહીંયા બધું કરે છે, બહુ જૂનું કલેક્શન છે બધું. આ આ કયો એરિયો છે કાકા આપણે? હે, મોટી ટોકીસ. આ બધું જૂનું જૂની જૂની વસ્તુનું બધું કલેક્શન ચાલુ છે અહીંયા, તમે જોઈ શકો છો. બધું અહીંયા આવે છે. જો આ બધું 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 જૂની વસ્તુનું કલેક્શન અહીંયા મળે છે બધું. અમે અહીંયા છે ને ડિલિવરી કરવા આવ્યા હતા ને, પછી ચાલો આટો મારતા જ આવી છે. જો આ બધું તમે અહીંયા જોઈ શકો છો. જો આપણે જોયું ન હોય ને એવું જોવા મળે અહીંયા. આ બધી જૂની જૂની વસ્તુ છે. આ કાકાનું છે ને અહીંયા કલેક્શન છે આ કાકાનું. તમારે કોકને લેવી હોય ને, જૂની યાદી રાખવી ને તો અહીંયા લઈ આવવાનું. સુરતમાં ડગરવડ બાજુ છે આ. અમે આવેલા છે બધું. જો આ જો જૂની બધું જો ભાઈ, આ બધું કલેક્શન જોવો ખાલી. આ હે ને આપણે પ્લાસ્ટિકની ઠેલી આવે ખરે, બબલું પડીકું ખાઈને પછી અડધું મૂકવું ને તો આ હે ને આ એનું લેબલ મારવાનું આવે ને એ છે આ. જો તમે જોઈ શકો છો, આ લેબલ મારવાનું આ આવે ને એ છે. આ પ્લાસ્ટિકની ઠેલી આમ લેબલ લાગી જાય. વોઇસ સ્પીકર છે, ઘણી બધી વસ્તુ છે. જો તમે આમ આ માર્કેટ છે બધું એક નંબર માર્કેટ છે. સસ્તું મળે ને સારું નીકળ્યું હોય ને તો આમ કદાચ ને તમને મજા આવે તો આમ શું કહેવાય કે તમારા લક સારું નીકળે તો. આ બધું એક નંબર હાવ એટલે હાવ જૂનવાણી વસ્તુ છે. જોવા બહુ એટલે બહુ જૂનવાણી છે, બહુ જૂનું કલેક્શન. આને તો શું કહેવાય એ તો આપણને નથી ખબર ભાઈ. આ કાકાનો સેલ છે, આ કાકા છે ને એનો આ સેલ છે. બધું આમ જૂની વસ્તુ છે મતલબમાં. જોવો, આ બેના સિક્કા તો વયા જ જશે, તમને ખબર જ છે, ગાયબ થઈ ગયા છે. હા, એ બધું કાકાનું કલેક્શન છે. કાકા, આમાં હંધાઈ કરતા નાની સાઈઝનો સિક્કો કયો છે? હાવ
આ નાનામાં નાનો તાંબો પૂજામાં મુકાય, ઘરમાં બી પાંચ મૂકવાના કબાટના અંદર.
એક પૈસો.
હા, કબાટમાં પાંચ મૂકી દેવાના,
જો ભાઈ, આ એક પૈસા છે. આ ભાઈ
થાય એનો.
ઘડિયાળ બતાવો ને ખાલી પચાસ રૂપિયા કે. જો આના આ ઘડિયાળ છે આના પચાસ રૂપિયા, પચાસ રૂપિયાની ઘડિયાળ છે ભાઈ. આ ચાલુ બંધની ગેરંટી નથી, ચાલુ હોય કે બંધ એની ગેરંટી નહીં, તમારા લક પચાસ રૂપિયામાં. આ બધું છે અહીંયા કલેક્શન છે એક નંબર. આમાં કાંઈ ઘટે નહીં એવું કલેક્શન છે. બધું જૂની વસ્તુ છે, પણ આપણે શું કહેવાય, આ ભંગાર કહેવાય કે ભંગારની વસ્તુ છે આ બધી. આ જોઈ શકો છો. અમે આ બાજુ આજ આવી જશે રખડતા રખડતા, રવિવાર છે ને, જોઈએ છે આગળ કેવું કેવું બધું મળે છે ને એ. જો આ બધું છે, ચાર્જિંગના ડટ્ટા છે. છે બધું. હું છે ને ભાઈ માયક લે, આમાં બધા મોબાઈલ છે તો બધા મોબાઈલ. કાકા, માયક છે? માયક આવે એ લગાવવાનું નથી ભાઈ, માયક મળતું નથી. બહુ બહુ એટલે બહુ ગોઈતું છે. આ બધી છે જૂની વસ્તુ છે, બધી પ્રાચીન વસ્તુ કહેવાય. તમે જોઈ શકો છો કે અમે આવી ગયા છીએ આજ સુરતમાં. સુરતમાં જૂનામાં જૂની માર્કેટ છે. આ કાકાનું કલેક્શન છે. તમારે લેવું હોય ને તો આ કાકાનો કોન્ટેક્ટ કરવાનો. આપણે લાલ લાલ દરવાજા પાસે વહી આવો. લાલ દરવાજા ગમે ને પૂછો કે જૂની વસ્તુ, પ્રાચીન વસ્તુ જૂની ક્યાં મળે, એટલે તમને આ શેરીનું એડ્રેસ મળી જશે. તમારે જે પણ લેવું હોય ને અહીંયા બધે મળે છે. બધી વસ્તુ અહીંયા છે જૂની, જૂનામાં જૂનું, બહુ એટલે બહુ જૂનું મળે છે અહીંયા. તમે વિચાર્યું નહીં હોય ને એવું જૂનું મળે છે. તો થઈ ગયા છે બપોર ને અમે આવી ગયા છીએ જમવા. કેમ કે ઓર્ડરમાં ગયેલા હતા, ઓર્ડર પૂરા કરીને પછી માર્કેટમાં જતા જોવા બધી. જમવામાં જાસ દાળ ભાત રોટલી છે, શાક છે, મરચા. મારા ભાણો જા ભાઈ આવી જાય, રજા છે ને ત્યાં વહેલા આવી જાય અહીંયા. કા જમવા આવ્યો કે જમવા આવ્યો? ખાવા આવો.
ભાત ખાવાનો છે, જમવા આવ્યો છે હવે. તો આપી દીધું છે. તો હાલો અમે જમી લઈ, તમે બધા જમી લો, પછી હાલો મળ્યા પાછા. આજ તો આખો દી વિડીયો રહે જ નહીં, આજ વિડીયો લાંબો બનશે કેમ કે આજ રવિવાર છે ને એટલે કાંઈ નહીં, મળ્યા આગળ. હાલો પછી પાછા. હાલો તો અમે હવે જમી લઈએ, તમે બધા પણ જમી લો. હાલો ફ્રેન્ડ, તો અમે આવી ગયા છીએ. આ એક ધાર્મિક સ્થળ છે આપણે સુરતની અંદર. ક્યાં છે એ કોમેન્ટ કરી દેજો, કેમ કે અમે તમારી રીતે કોમેન્ટ કરજો, નામ તો નહીં આપીએ. આવેલા છે રખડવા. જો આ આજે આવ્યા છીએ અહીંયા, ગીતા આવેલી છે, અમે ત્રણ આવેલા છીએ. હવે આમ હાલો આમ ગીતા, હા આવ્યા, એક એ એક હું અને તમારા ભાઈ બસ ત્રણ જણા આવેલા છે. જો આ પેલી વાત આવું છે કંઈક અમારે આ શું કે સુરતની અંદર કોઈક આવેલા હોય એને ખબર જ હશે કે આ કઈ જગ્યા છે. એમ જો આમ હજી હું તમને બતાવું કે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો છે ને ક્લિપ ન કરતા એટલે તમને મજા આવે વિડીયો જોવાની. આવું કંઈક છે અમારે. વિડીયો વિડીયો ક્લિપ ન કરતા એટલે તમને હે ને બતાવું બધું કે કેવી રીતના હું બધે એનું. હા કે આ બાગ છે, બાગ કનૈયા બાગ છે. જો આ આ છે મંદિર અહીંનું હનુમાન હનુમાન બહુ મોટો હનુમાન દાદાની મૂર્તિ છે ઉપર. આ મંદિર છે, આમ અંદર જવા દે છે પણ આપણે નથી જવાનું, કેમ કે આપણે થોડુંક આમ કામ છે, ત્યાં જવાનું છે હિંચકા ખાવા બાજુ. જો આ બધું જોવો તમે, અમારો ભાઈબંધ આવેલો છે અહીંયા હારે. કે આજે છે ને પહેલો દિવસ છે ને, પહેલા દિવસે તમે રખડવા લઈને ગયો, તમને મજા આવે તો જ બકે. હાલો આગળ તમને લઈ જાવ એક જગ્યાએ, કાંઈ ન ઘટે. એક કેમ હિંચકા ખાવા જવું ને, સ્પેશિયલ હિંચકા ખાવા જાય હો પાછા. હું તો આ બીજી વાર આવ્યો ગુરુકુળ સુરત, પાછા જાય છે હિંચકા ખાવા. જો પબ્લિક જો કેટલું છે પબ્લિક, પબ્લિકમાં વિડીયો ફેંકો છે હાલ, જે થાય એ જોયું જાય. હા એક મહાદેવની મૂર્તિ છે, એમાંથી જો આમ ગંગાનું બધું નીકળે છે, આ બધું આમ છે બધું. આ એક નંબરનું આ ગાર્ડન બનાવેલું છે, કાંઈ ઘટે નહીં એવું. આ બધી દુકાનો છે, બધું મળે. અત્યારે બંધ છે, ઓલા પણ ખાલી ચાર પાંચ દુકાનો ખુલી છે. આ બધું અહીં મળે જ છે. જો આ બધું જો આ આ તમે જોઈ શકો છો આ કેમ છે, પણ કઈ ઘટે, એક નંબર છે ને. નારાયણ કુંડ છે ઓલા પણ, નારાયણ કુંડમાં નાવાનું છે બધું. નારાયણ કુંડ ને એવું છે, અહીંયા નાવાનું છે. એટલે થોડુંક અવાજ મારો ધીમો આવશે, કેમ કે થોડુંક પબ્લિક છે ને એટલે આપણને બોલવામાં જરીક કેવરાવે છે અને અવાજ થોડોક ધીમો પણ આવશે, કેમ કે પબ્લિકમાં કોઈ આપણે વિડીયો ન ઉતાર્યો ને એટલે પહેલી વાર છે.
આ બધું લોકેશન જોવો તમે, કાંઈ ઘટ
हाँ तो फिर बंद बंद था, फिर घूम के आए।
કાંઈ ન ઘટે, કાંઈ મસ્ત મસ્ત એક નંબર છે ભાઈ. જો અહીંથી જોવો ને તો આમ અહીંથી ચાલુ થાય છે, એક નંબર. હે એમ કાનાજીની મૂર્તિ બહુ મોટી છે અંદર. આ મંદિર છે હનુમાનજીનું, ઉપર હનુમાનજી છે, અંદર છે નીલકંઠ હવેલી. આ નીલકંઠ હવેલી છે. બધું પબ્લિક જોવો અહીંયા તમે ખાલી, કાંઈ ન ઘટે, એક નંબર છે. રવિવાર હોય એટલે તમારો આખો દિવસનો ટાઈમ વયો જાય. અમે તો ચાર વાગે આવ્યા હતા, પણ સારું છે એમ. બીજી વાર આવ્યા પણ હવે જોઈએ હિસકા છે ખાવા જઈને કેવું છે. કાંઈ નહીં, હાલો આગળ તમને બતાવું ત્યાં અંદર જઈને કેવું છે એમ. ડિસ્પ્લે અમે જઈએ છીએ આમ અંદર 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 જઈએ છીએ અમે હવે.
हवा में गूंजती रहेगी, लेकिन भगवान द्वारा बनाए गए मनुष्य जैसा
કાંઈ ન ઘટે, જોવો તમે આમ. હાલ હાલ જોઈ લે જોઈ લે. હલો, આ બધું છે અહીંયા ટીવી ગોઠવેલ છે, આમાં છે એલઈડી. જોવા તમે ખાલી કઈ છે આમ ઓલું જ નથી થતું. હા જો નમસ્કાર કરે છે. હવે શેષનાગ મહાદેવ આવું છે બધું ભાઈ આમાં. કેમ કે અમે પહેલી વાર આવ્યા એટલે બધું જોઈએ છે એ બધું તમને પણ બતાવીએ, ન આવ્યા હોય એને પણ જોઈ શકો છો મિત્રો તમે. જે ન આવ્યા અહીંયા અવાજ બહુ છે એટલે આપણે વોલ્યુમ થોડુંક ઓછું આવશે. હા ભાઈ, ગોવર્ધન પર્વત ઉપાડી લીધો જો ટચલી આંગળી પર. ટીવીમાં તમને બતાવે ને એ જ છે બધું. પાણી પાણી બધું રીતસરનું પડે છે. હા ભાઈ જો શબરી, આ શબરી છે, રામ આવેલા હતા એની પાસે હેઠા બોર ખાવા, એનું આ લોકેશન છે. અમે તો અહીંયા આવી જાય છે અત્યારે. એવી ઘર એટલી ટ્રાફિક છે અહીંયા, કંઈક અનોખું હશે ને. હા હા, શું કહેવાય, પુલ બન્યો હોય ને એ છે ભાઈ. જો સેતુ પુલ છે, સેતુ પુલ છે ભાઈ, સેતુ પુલ જોવો જોવો, સેતુ પુલ બાંધેલો એ બતાવે છે આમ છે ને. પણ એક અનોખી રચના કરેલી છે અહીંયા ગુરુકુલની અંદર. હું તો પહેલી વાર આવ્યો ભાઈ અંદર, અને એક વાર પહેલા આવ્યો હતો પણ બહારથી જોઈને વયા હતા, એટલે આ બીજી વાર છે મારે. આ પબ્લિક જ એટલું છે ને શરમ લાગે વિડીયો ઉતારતા પહેલી વાર શરમ બોલવામાં થોડું કેવડાવ, કેમ કે અહીંયા અવાજ જ એટલો છે ને એટલે અવાજ થોડોક ઓછો આવશે. આવું છે કે અહીંયા આ છે માછલી ઘર. જો માછલી ઘર છે આ. માછલી ઘર
એમ એમ નો બેટા મરાય, કાચ ફૂટી જાય. બધું એ જ ઓલા ભાઈ શૂટિંગ ઉતારે.
આ જો માછલી છે, નોખી નોખી માછલી છે બધી અલગ અલગ. જોઈ શકો છો આ માછલી છે. થ્રી ડી માં છે હો, થ્રી ડી માં છે, થ્રી ડી માં એટલે ઝૂમ થાય. કારા કારા ગંજવાળો આવે છે તો સારું છે, પણ અંધારું જ છે નકર. જો આ માછલી ઘર છે, હજી તો આવે છે બધી. આ અનોખી અનોખી માછલી છે બધી. જો જો બચ્ચા લાગે હજી, ખાલી બચ્ચા છે માછલીના. અલગ જ કલર, અલગ જ છે આ છે ને, બાકી કાંઈ ન ઘટતો. આ માછલી જો અનોખી છે ને, હા અલગ જ છે.
ભાટમ પાણી હાટ્યો નહીં લાગે સંપાદ. એ ભાટમ પાણી કોણ એની?
શ્રવણને માર્યો હતો ને એ છે આ. એને આંધળા મા બાપ શ્રવણને, શ્રવણનું લોકેશન છે. જોવા એવી તો હર એક વાલામાં કેવી છે. એક મિત્રની કથા છે સુદામા અને કૃષ્ણ. સુદામાના પગ ધોઈને એને તમને ખ્યાલ હોય તો તમે ભગવાન આને એક મિત્રતા કહેવાય, લાગણી કહેવાય મારો ભાઈ. હા તમને તો હજી બતાવ્યું છે આ ઘડીએ. નરસિંહ મહેતા છે, નરસિંહ મહેતા મહાભારત કા મહાભારત છે, મહાભારતમાં આલમ છે. હવે અમે પાછા માછલી ઘર બીજું છે અલગ. જો છે ને, પણ કાંઈ ન ઘટે ભાઈ. માછલી ઘર છે, નજીકથી બતાવો એટલે તમને આમ દેખાય. જોવા કેવી નાની નાની માછલી છે, આ બહુ નાની માછલી છે. આમાં તો છે કે છે આ ઓલી બધી માછલી નથી, એ તો ખાલી ચિત્ર છે. માછલી તો અહીંયા છે. આ માછલી ઓલી બધી ચિત્ર હતી. આમાંય ભાઈ ખર્ચો તો બહુ લાગે હો, ખર્ચો તો ભાઈ આમાં તો જો ભાઈ આ એક આવી ગયું છે, અમારે અંદર જવાનું છે. આની અંદર હવે પબ્લિક તો બહુ છે ભાઈ. આજે તમારા બ્લોગમાં બિના રહેજો ભાઈ, મજા આવશે તમને, કાંઈ ન ઘટે. બહુ ભાઈ ગીતા તો. હવે અમે જાય છીએ ભૂલ ભૂલૈયામાં, ભૂલ ભૂલૈયામાં જાય છીએ બધા. જો આ બધું પબ્લિક જાજુ હોય ને, જો તમે આ છે ને એક નંબર અનોખું છે. હા થોડુંક આપણે બોલવામાં કેવડાવશે, કેમ કે હજી પહેલા વહેલા કહેવાય, નવા નવા આવેલા કહેવાય અંદર બ્લોગમાં. જુઓ તમે આ બધું આ વ્લોગ આપણો બહુ મોટો વ્લોગ થવાનો છે, એકે વ્લોગ એવડો નથી, એટલો મોટો વ્લોગ છે. એટલે તમે કન્ટિન્યુ વ્લોગ જોજો અને તમને મજા આવે ને તો જ બકે, કેમ કે ખર્ચ તમે બધા તમે જોઈ શકો છો. આ બધે બધા આમ રિયલમાં ઓરિજિનલ આમ મોટું હલે છે, બધું બધા સમજાવવા વાળા છે, બધા પણ છે ભાઈ ભગવાન. આ જો ભાઈ આ બધા અમે આવી ગયા છે અહીંયા. હજી તો બેના રહેજો વિડીયોમાં, અને વિડીયો જોવાની મજા આવશે. માછલી ઘર એટલા હે ને કે કેટલી બતાવું એ જ તમને ખબર નથી. બહુ એટલે બહુ માછલી ઘર. આ બધું આખો હોલ એક એક માછલી ઘરનો સ્પેશિયલ છે. આપણે જોઈ ન હોય ને એવી બધી માછલી છે. આમ એટલે ઝીણી ઝીણી માછલીઓ છે ને, વાત પૂછો. જો ભાઈ આ છે ને ઓરિજિનલ સીન, બધું આમ રિયલમાં લાગે ને એવું બધું એક નંબર જ છે, બધું રિયલમાં લાગે ને એવું આમ સારું છે ભાઈ, જોવા લાયક છે. એકવાર અંદર આવવા જેવું છે. તમે જે ટિકિટ આપી હોય ને એના પૈસા વસૂલ થઈ જાય એમ છે. સારું છે જોવા એવું. જો ભાઈ ભોળાનાથની આ જાન છે, શંકરજીની ઓલા દેખો એ ઉસકી શાદી કા ટાઈમ હે ભાઈ છે ને ભાઈ. તો સભા ભરાણી છે અહીંયા, સભા ભરાણી છે. શાંત સંદેશ ઉધર લિખા હુઆ હે. આમ જો આમ આગળ આગળ હાલવા જ મળે, હાલવા જ મળે. જો ભાઈ છે ને ડોક્ટર જોયું હોય તો તમને આમ લાગે કે નહીં બાકી છે એમ, સારું છે એમ. ચલો ઉપર જો આ બધું શણગારેલું એવું છે ને, મજા આવે જોવાની છે ને. પણ કઈ બહુ મસ્ત છે ભાઈ. અમે જો આવી જાય અંદર, હવે એની અંદર આવી જાય જોવા. હવે હવે અમારે હિંચકા ખાવા જવાનું છે ભાઈ. હાલો અમે જતા આવીએ, મળ્યા પછી ભાઈ. આમ તો ગરમી ન થાય ને એટલે પંખો જોવો તમે, ખાલી બે પંખા છે, ગમે એટલું પબ્લિક હોય ને ભાઈ ગરમી તો થાય જ નહીં. ખાલી પંખા જોવો ને તોય તમને એમ થાય ઓહો એમ. જો ભાઈ અમે હવે જાય છે બુલબુલિયામાં. મિલર મિરર લખેલું છે. જો અહીં શું છે મિરર, જાય છે અંદર. ચલો જો ભાઈ આમાં કઈ ખબર ન પડે કે ક્યાંથી ક્યાં ઓલું થાય ને, આમાં કઈ અંદાજ જ ન આવે. જો અંદર અંદર જાય એટલે પછી અંદર જાય ને એટલે પૂરું.
અંદર જાય એટલે પૂરું. જો ભાઈ અહીંથી જવાનું છે, જો આગળ થઈ ગઈ. અમે જઈએ છીએ હવે અંદર. અમે રસ્તામાં કઈ ખબર જ ન રહે રસ્તો ક્યાં છે. હે છે ને ભાઈ, કઈ ઘટે નહીં. પબ્લિક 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 જ છે. આ બાજુ દેખાય, આ બાજુ દેખાય, બધી બાજુ દેખાય છે. જો આમ આંગળી નાખે ને તો આ હાલશે. નાખ તો જો કેમ પણ ને આપણો ફિંગર દેવાનું ને આ પૃથ્વીનો ગોળો છે ને ફરે હે. જો આ આમ આંગળી ટચ કરવાનું. જો ફેર્યો, આમાં ટચ કરીને આપણે શું કે મોબાઈલમાં કેમ ફિંગર હોય એવી રીતના ફિંગર બધા આપેલા છે. સેન્સર, જો સેન્સર ખાલી તમે અડાડો ને એટલે એ જો આ સેન્સર આમ અડાડો એટલે આ ફરે છે. બધું અલગ અલગ છે બધું. જો આ આ પાછું આ અડાડ્યું, ફરવા માંડ્યું. જો આ એચએસસી ને અહીંયા અડાડ્યું, જો આ બધું ફરે. આ છે અમારા સુરતનું ગુરુકુળ. અમે અંદરથી બહાર આવ્યા છીએ, હવે પ્રાણી સંગ્રહાલયમાં આવી ગયા છીએ. જો પ્રાણી સંગ્રહાલય જેવું છે બધું. પોપટ છે અહીંયા, પોપટ છે અહીંયા, સસલા છે. જો ફેમિલી આમાં અંદર હવે જવાનું છે અમારે. અંદર જઈએ પછી ખબર પડે અંદર શું છે એમ. અંધારું હોય છે તો વિડીયો પાછો ચાલુ કરો. ખતરનાક હોય, બહુ અવાજ આવે, ભયંકર અવાજ, બહુ અવાજ, ભયંકર અવાજ આવે છે. આ જોવો ને તો બહુ અવાજ આવે છે, કાંઈ ઘટે નહીં એવું છે ભાઈ. અંદર અંધારો એ ભાઈ, બહુ અંધારો. કારક કારક જો આવી લાઈટો આવી જાય છે, કારક લાઈટ આવે કારક નથી આવતી. અહીંયા જો આવો અંધારો છે. જો ભાઈ નીકળી ગયા છે બહાર. જો ભાઈ અમે હિસકા ફાઇનલ હિસકાએ પહોંચી ગયા છે હવે. જો હિસકા ખાવાનું છે ભાઈ, મોટા મોટા હિસકા છે. બધા બધા ખાય જ છે. આમ અમારે જવાનું છે, વાર છે થોડીક, આગળ જાય. અમે હવે ઘડીક હિસકા ખાવું પછી પાછા ભાગશું ઘેરે. હા જાય ઊભી રહી ગઈ, થાકી જા રખડી રખડી. થાકી જઈ ને, થાકી જઈ કે થાકી જા ભાઈ રખડી રખડી. જો આમ જો વાહે આખી રહી જાય આમ આવે છે ને એકાદો ઓલ લઈને. હે જો ફ્રેન્ડ, આ હિંચકો અમે ચાલુ કરી દીધો છે હવે. આ બહુ બી અહીંયા હજી નાનો હિંચકો છે ખાલી તોય. હાલો તો અમારે હારે છે સંઘાતમાં. કાંઈ નહીં, હાલો હાલો મળ્યા પછી, બાય બાય.